એ જો તો ઓલી મોનિકા હેલી જાય છે. તારું છે ને સમજાતું નથી કંઈક. હું જોઉં ને તો એમ કે તમારે એને જ જોઈ હોય, અને અત્યારે હું નથી જોતો ને તો એમ કે મોનિકાને જોવો તો. હું કહું તઈ જોઈ લેવાનું હો, ના કહું તઈ નહીં જોવાનું, બરાબર છે? હાલ જોઈને શું કામ છે બોલ. ઉભા રહ્યો, પેલા છે ને એને બોલાવો. એ મોનિકા, એ મોનિકા! જોતો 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 હારી ભાગી ગઈ. કેવી રાઈડ નાખી તોય હાંભરી જઈશે હારી, તોય હે ને ધ્યાન બેરા કરીને કાન બેરા કરીને ભાગી ગઈ. હાથી ગોયરી, તારે શું છે? એનું કામ હતું કઈ? હાથી હોય જ ને, મારી સણિયા સોરિયું લઈ ગઈ હતી, પછી ઓર્નામેન્ટ્સ લઈ ગઈ હતી. હવે એ નથી બોલતી ને જયા લેવા તા ને તે પટ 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 કરતી આવી હતી. ઠીક, ન્યા દાખલો પડે છે, બાકી તું આમ કઈ બોલાય એમ છો નહીં કોઈને. બોલાવું જો, તમારી જેવી નથી. લે, હું નથી બોલાવતો. ઈ ગોયરું અત્યારે બાંધવામાં તેડવાનું નથી, મારે કામ છે બીજા ઘણાય. મારે છે ને આની ઘરે જ જવું છે હવે. રસ્તામાં બે વાર બોલાવી તોય આયે ના સાંભળી અને ઘર પાસે એકવાર બોલાવી હતી ને તોય ના સાંભળી. હારું લઈ લઈને પાછી દેવામાં ના સમજે. લે, તારી પાસે તો લાયક ચણિયા ચોર્યું છે, તું ગામને દેવા નીકળી. હા, સે એમાંથી લઈ ગઈ હતી. લે, એની હું લઈ આવું તો બરોબર છે, હું એની લઈ આવી એ નથી. જો હું એની લઈ આવી હોત ને તો તો એવી પટ પટ આવત ને, લાઈટો લાઈટો લાઈટો. જો કે હું એવું રહેવા જ ના દઉં, દઈ જ દઉં હોય એનું. હવે તો કેટલા દી થઈ ગયા, હવે તો દેવી જોઈએ ને એને. હા, તું ઘરે એની એની ઘરે જા તું હાલ, મારી હારે લપ કરમાં ખોટી, મારે તો સાંભળવું ને બધું કારણ વગરનું. તમે યાર બહુ કહેતા હોય ને કે એ તો બધા આપી દે ને કાંઈ એવું ના હોય ને તારા જેવું કોઈ ના હોય ને, ના તારા જેવા જ હોય બધા. બસ જા તું તારો એકલી. જો તો આય ભાગી ગયા રિંકુડી ને મોનિકા ને જેવી વાતો કરું ને એવા ભાગી જાય.
કેમ આટલી દોડતી દોડતી આવી બેટા? અને કામ જો તો શ્વાસ ચડી ગયો છે, લે પાણી ભરી આવું. ના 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 ના, પાણી નથી પીવું. એ તો છે ને ઓલી ગગલી છે ને, એ મને મળી હતી અને રાયડું નાખતી હતી પાછળથી, મોનિકા મોનિકા. આ તો પણ જવાય ને, જવાબ દેવાય. ક્યાંથી દઉં જવાબ? એની સણિયા સોર્યું ને ઓર્નામેન્ટ્સ મારી પાસે છે અને હજી ધોઈ નથી. અરે અરે અરે, મને કહેવાય ને, હું ધોઈ નાખત. હું હવે આવ તું આળસુડી છો. કોકની સણિયા સોર્યું લઈ આવ્યા હોય પછી હરખાઈ દેવાની હોય ટાણે. પછી તો છે ને હવે હાવ કાન બેરા કરીને ભાઈ ગીધ ને એને એમ લાગ્યું હશે ખાંભરી નથી. એવું ના કરાય. તો શું કરવું મારે? અને એ હવે દેવાની કાંઈ જરૂર ના હોય, એવું બહુ કાંઈ ઉપાધિ ના કરવાની હોય. અરે પણ બેટા, હું બેટા બેટા તમે કરો છો, કાંઈ ઉપાધિ કરતા નહીં તમે તમારે. એને એમ જ છે નથી સાંભળી.
મને થોડું થોડું હતું એવું કે નથી સાંભળી, પણ હવે તો હે ને ખબર પડી જ ગઈ છે કે આ છે ને હારી સાંભળી જ ગઈ હતી.
આ ગગલી, આ હું તમે પણ ગગલી ગગલી કરો છો હવે.
અને આને ખબર નથી લાગતી હોય પાછળ ઊભી છું.
આપણે આપી દેવું હતું તાર ધોઈને. કાંઈ નથી આપવી હવે, જે મળે ને તેમ ભાગવાનું બાજુમાંથી. આપણે શું છે, એને આવતે વર્ષે પહેરલે હોય.
અરે અરે, જો તો આને ઘરની કરી લીધી. અમથા બધા કહે છે કે કોઈ ને કાંઈ ના દેવાય, આપને એમ થાય હાલ ને દયા આવીને કે ભાઈ આપણે એક સણિયા સોરી દઈ દે તો હું ફેર પડી જવાનો? આ- આના વિચાર તો જો. હવે જોઈ લે, જોઈ લે, તને તો દે ને એ બીજા અને ગામમાં એ એવું કહી દઉં ને, એટલે હાસું જ કહું છું કે મને આવું કર્યું અને આવું વાતું કરતી હતી. હું તો અહીંથી લઈને જ જઈશ મારા સણિયા સોરી, ઘોયરા ના ધોયા હોય તો.
પણ હજી થોડુંક સાંભળી લઉં હું કહે છે, તો ગામમાં મારે બધું કેવા થાય ને, બીજા દે કે ના દે.
એ પણ એવું ના કરાય, કોકની લીધી હોય, કોકે દીધી હોય આપને તો આપણે દઈ દેવાય, પાછી રિટર્ન કરી દેવાય. આપણે હવે એને કેટલી સહણિયા સોરી હોય છે, એમાંથી એક દો એક ના દે, શું ફેર પડે? ગમે એટલી હોય કે આપણી તો નથી બાપાની આ.
લાય લાય, મને ફોન કરવા દે બધાને. રિંકુડી સેને તું, ઓલી જમકુડી, જલપા ભાભી બધાને લઈને અહીંયા આવ્યો. આ ઓલી ઓલી કેવી નામ મોનિકાન ઘરે હો. હું એમને એમ કહું બધાને, ઈ બધાય માને નહીં મારું. આ જોઈ લે ને મોઢે ને કાને સાંભળી લે તો માનશે બધાય. અવાજ ના કરતા, ખાલી સાંભળજો, બરાબર છે? હા, પણ તું તો ધીમેથી બોલ.
એ તમ તમારે તું ઉપાધિ કરમાં મમ્મી, ઈ છે ને હું સંભાળી લઈશ. જ્યાં જ્યાં ગગલી મળશે ને ત્યાં હું છે ને કાન બેરા કરી દઈશ, મને જ કંઈ સંભળાણું નથી. અને હાવ સામેથી આવશે ને તો હું હે ને કંઈક કંઈક બાનું કાઢી, માથું દુખે ને પેટમાં દુખે ને એમ કરીને ભર ફટાફટ ઘરે આવતી રહીશ. કોઈરી આપણે કાંઈ ચણિયા ચોરી દેવાની થતી નથી, એક ચણિયા ચોરી થઈ જાય દર વર્ષે, આપણે એક લેવી તો નહીં.
હાય હાય, આને તો મેં દીધી એક ચણિયા ચોરી, તો તારી સામે ધ્યાન બેરી થઈ જાય, કાન બઠિયા કરી દે.
મારા ઓર્નામેન્ટ્સ લઈ ગઈ છે.
તો તમારા સામે નહીં બોલે, મને લાગે ઘરમાંથી જ નહીં નીકળે. આજ તો વળી કામ હશે તો નીકળી હશે, બાકી બધા સામે ઈ આમ જાવું એને કે એમ આમ આ- આડું વયું જાવું કે કોઈને સામે ના આવું, તેન કરતા ઘરમાંથી જ ના નીકળે. શું કેવું, આપણે સજેશન દઈ કાંઈ ને.
એલી પણ સાંભળ તો ખરી. એ મમ્મી, તમે તમારું કામ કરો ને એ હું સંભાળી લઈશ, કીધું એટલે કીધું, બસ ફાઇનલ થઈ ગયું. તું હે ને ચૂપ થઈ જાય ને, પેલા મારી વાત સાંભળ. કયું નહીં કહું છું, સાંભળતી નથી તું. અરે હું હું થઈ ગયું? પેલા જો તારી પાછળ. ત- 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 તમે બ- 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 બધાય કે ક- ક- કઈ આવ્યા?
લે, ઘરે આવેલા મહેમાનને એવું ના પૂછવાનું હોય તમે બધા કઈ આવ્યા, એમ પૂછવાનું હોય પાણી પીવું છે?
પા- પા- પાણી પ- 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 પીવું છે?
હા, પીવાનું છે ને. કયું ના ઉઈ ભાઈ, તે તરસા થઈ ગયા છે.
ક- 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 કયું ના કયું ના?
એન તમે અહીંયા આવ્યા ને જ્યારથી તાર મમ્મીએ વાતો ચાલુ કરી ને તે ત્યારથી અમે અહીંયા જ ઊભા છીએ.
હે, બ- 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 બધું સાંભ સાંભળી ગયા તમે?
હા, તે તમે કાન બેરા થઈ જાશો, અમે કઈ કાન બેરા નથી થતા, અમારે તો કાન ખુલ્લા જ છે અને બધુંય સંભળાય જ છે.
ના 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 ના, એવું કાંઈ નહોતું. તો તો- તો- તો તમે તમારે એવું કાંઈ સમજતા નહીં.
લે, અમારે તો જે સમજવું એ સમજીએ, તમે અમને કહેવા રાખો ને અમારે શું સમજવું ને શું નહીં. એ ગોયરું અમને બધું છે ને કાંઈ નથી ધોવી, ચણિયા ચોરીને બધું આપી દ્યો, બરોબર છે?
ના ના ના, કાલ પાકું પાકું હું ધોઈને આપી દઉં ને.
ના ના, તમારો કાંઈ ભરોસો નથી. આઈ જા, હાવ ધ્યાન બેરા થઈ ગયા ને કાલ તો તમે ઘર મૂકીને વહી જાય એમ છો સણિયા ચોરી હાટું.
ના બેટા, હું આજ ધોઈ નાખીશ, મને ખબર જ નહોતી. તમે તમારે એક દી રાહ જોઈ જાઓ.
ના ના આંટી, તમારો તો કઈ વાંધો જ નથી, તમે તો કહેતા જ તા, મેં સાંભળ્યું બધું. પણ ના, આમ ધોઈ નાખશો, અમને નથી ભરોસો આવતો. પાછી તો અમારી સણિયા સોરી પહેરીને ઓલા ગીતડા મૂક્યા નથી સ્ટેટસમાં કે તારી ચણિયા ચોળીએ, કે તારી ચણિયા ચોળીએ છગનિયા ઘેલા કીધા. હાલો, એ તો ગોયરું કે એને પહેરી હોય તો મૂકે સ્ટેટસ ને કરે ને પાછી તો એમ કે છે ઘરની રાખ લેવી, બોલો.
ના ના, એ તો ખાલી મસ્તી કરતી હતી.
વાહ, અમે હોય ને અમારે સામે કરતી હોય તો બરોબર છે. આ તો તને ખબર જ હતી કે અમે નથી, અને ભલે અમે હતા એ અલગ વસ્તુ છે.
હવે તો મને એમ થાય છે કે ઘરમાં છે કે ક્યાંય છે ને નાખીએ એવા હો.
ના ના ના, હમણાં હમણાં લઈ આવું. જો બેસો ને બધા, ચા પાણી બનાવું.
ના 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 ના, અમે કામ મૂકીને આવ્યા છીએ. આ તો ગગલી બેનનો ફોન આવ્યો ને તી.
દોઢી, તાર બોલવાની કઈ જરૂર હતી? એક તો તને બોલાવીને પાછી ગામ ગધેડો કરસ.
આલ્યો, આ બધું જો છે ને અહીંયા જ છે.
ઓલી ઓલી ગુલાબી સણિયાની સુંદડી ક્યાં?
હે એ એ- એ એ અહીંયા ક્યાંક જ હશે, હું ગોતીને આપી જ દઈશ તમને, કાંઈ નહીં. આજે જ ધોઈ નાખું અને પછી ઇસ્ત્રીમાં દઈ આવું. અને આ તમારા ઓર્નામેન્ટ્સ જલપા ભાભી.
આ ગગલીએ તો હવે બોલતી બંધ કરી દીધી હો બિચારી જમકુડી જમકુડી હું આ મોનિકાની.
હા વાંધો નહીં, હાલ ને અમે લઈ જાઉં ને આમ ધોઈ નાખશું તો તાર ઉપાધિ નથી લેવી હવે.
ના ના, એમાં ઉપાધિ શું, આપણે પહેરી હોય તો ધોવી તો પડે ને, પાછી દેવાની જ હોય ને.
કેવી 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 ફરી ગઈ જો તો, પેલા તો એવી મોટી મોટી કરતી હતી ને આપણે દેવી નથી ને દર વરસની એક સણિયા સોરી થઈ જાય.
આપણે પહેરી હોય તો આપણે જ દેવી પડે ને, બીજા કોઈ થોડાક દે, બરોબર છે ને? અને એક તો આપણે દેતા હોય પહેરવાની, એમાંય આપણે આવું કરીએ. હું તને પહેલાં જ કહેતી હતી પણ તું તઈ માની નહીં. આ મમ્મી અત્યારે મૂંગા નથી રહેતા હાવ.
એ ક્યાંથી મુંગારી હાસા છે એટલે.
હું હું પોતે જ ધોઈ, મમ્મી એને હું જ ધોઈ નાખીશ.
ના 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 ના, ભરોહો નથી બેન.
અરે સાચે જ આજે જ ધોઈ નાખું ને સાંજે જ આવજો બસ. ઇસ્ત્રી એ છે ને હું આજે જ આપી આવીશ, એને કહીશ તાત્કાલિક કરી દે, ભલે પૈસા વધુ લે, ઇમરજન્સીના પૈસા લઈ લે, પણ તું મને આજ જ કરીને આપી દે, બરાબર છે ને?
હા પણ એ પેલા કરવાનો તો હવે નહીં હો. સારું હાલો, હવે હે ને અમને આપી દ્યો, અમે અમારી રીતે બધું કરી લેવું. Thank you, તમે અમને આપી દીધી ને એ માટે હો.
અરે ના ના ગગલીબેન, એવું ના કહેવાનું હોય, મારે thank you કહેવાની હોય, તમારી ચણિયા ચોરી લઈ ગઈ હતી.
અચ્છા તને યાદ છે ને અમે અમારી લઈ ગઈ હતી, મને એમ કે અમે તમારી લઈ ગયા હતા એવું લાગ્યું મને, એમ તું વાત કરતી હતી ને એના ઉપરથી તો.
ના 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 ના, એવું નથી.
તો સારું હાલો, અમને જવા દ્યો હવે અને અમને અમારી બધી વસ્તુ આપી દો, બરાબર છે?
ના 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 ગગલીબેન, એવું કરો માને મને ક- આવું કરશો તો મને એમ બીજી વાર માગવાનું મન નહીં થાય.
અમને ક્યાં બીજી વાર આપવાની ઈચ્છા છે હવે તને.
સાચી વાત છે, આવું કંઈક કરીએ તો આ તો સારું થયું ગગલી આવી ઘરે, બાકી તો આપણે એમને એમ રહે, તમારા જેવીને તો પાછું ભૂલાઈ જાય કોને હું દીધું તું બોલો. એમ ક્યાંથી હાલે ભૂલી જાવ તો? આપણે આપણી વસ્તુ હોય આપણે યાદ રાખવી પડે. હવે કોઈ એવું નથી કે આપણે દીધી હોય તો એ યાદ રાખે, હવે આપણે દીધી હોય તો આપણે યાદ રાખવાની કે આપણે કોને કોને દીધી છે.
હાસી વાત છે, એક તો દેવી ને ઉપાધિ કરવી.
સારું હાલો, બહુ કેસ ને તો એક દી રાખીએ છીએ બરાબર, કાલ તો નકર બધું લઈ જ જાઉં, બરાબર છે?
હા ઓર્નામેન્ટ્સ તો આપી દે મારે, પછી એ તો જોતા હોય એટલે એ તો ક્યાં અમે ધોવાય હોય.
ના ના, એ સરખા લુઈને એને આપી દઈશ, મેં પહેર્યા હતા ને તો.
સારું તો કાલ પાછો આવશું અમે બેહવા, બરાબર છે? સાંજે તો વાંધો નહીં, તું તારી ઇસ્ત્રીવાળાને કંઈ ઇમરજન્સી બેમરજન્સીના પૈસા દેવાની જરૂર નથી. મારે તો કંઈ ઇસ્ત્રી નહીં, આ તો ગગલી નહીં છે.
તું કા દોઢી થા, તારી સણિયા સોરી છે હાલી નીકળી છે તો ઇસ્ત્રીને પૈસા લેવાની જરૂર નથી ઇમરજન્સીના. સારું હાલ, કાલ પરમ દી તો તારે વાંધો નહીં, બે દી થાય તો પણ લઈ જાઉં, બરાબર છે?
હા હા હા.
હાલો, હું મારા મિત્ર વાતો કરી લઉં, બરાબર? એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, અને હા, બાજુનું બેલ આઇકન દબાવી દો જેથી કરીને અમારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને હા, આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર કહેજો. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે જેના નામ અહીંયા લઉં છું: હેતલબેન પરમાર, શીતલબેન ચૌહાણ, અસ્મિતાબેન મનસુખભાઈ સરવૈયા, શીતલબેન ચૌહાણ, દીપશી યાદવ, નરેન્દ્ર જાડેજા, ધર્મિષ્ઠા મોડાસિયા, હિના વાસાની, ગોપીબેન કિશોરભાઈ ઉદેશા. ગગલીબેન, તમે કેમ જલ્દી વિડીયો મૂકતા નથી? અમને રાહ જોવી નથી ગમતી. ઓહો હો ગોપીબેન, હું જરૂરથી વિડીયો મૂકીશ અને તમને અમારા વિડીયો એટલા બધા ગમે છે એના માટે ખૂબ ખૂબ આભાર. હિના આહિર, માઇન્ડ રિફ્રેશમેન્ટનું કામ કરો છો તમે. ઓ thank you. Dharmishtha Modasiya, Panchal Juhi, તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.